મિત્રો, આજના બીજા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. અમે લોકો સવારે તૈયાર થઈ અને જૂનાગઢનું ખૂબ જ પ્રખ્યાત સ્થળ વિલિંગ્ડન ડેમ તરફ ફેમિલી સાથે જવા નીકળી ગયા છે. આપ જોઈ શકો છો કે વિલિંગ્ડન ડેમ જવા માટે જયશ્રી રોડથી કાળવા ચોક તરફ જઈ દાતાર રોડ તરફ આપણે આગળ વધી રહ્યા છે. વરસાદી માહોલ છે, તડકો જરા પણ નથી, વાતાવરણ ખૂબ જ ખુશનુમા અને ભેજવાળું છે. તો આપણે આગળ વધીએ. હવે આપણે વિલિંગ્ડન ડેમવાળા રોડ પર આગળ વધી રહ્યા છે. આગળથી ફોરેસ્ટનો એરિયો ચાલુ થશે, તેથી આપણે જાનવરોનું ધ્યાન રાખવું પડશે. અહીં તમે જોઈ શકો છો કે વિલિંગ્ડન ડેમ તરફ જવાનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળે છે. વરસાદી વાતાવરણને લીધે અહીં કચકાણ જોવા મળે છે અને એક બાળક છે એ આવા વરસાદી વાતાવરણમાં પણ જૂનાગઢમાં પતંગ ચગાવતો તમને જોવા મળ્યો. અહીં ફોરેસ્ટ ખાતાનો ગેટ આવી ચૂક્યો છે, જ્યાં આપણે આપણી ગાડીનું ચેકિંગ કરાવી અંદર જશું. ફોરેસ્ટના નિયમ મુજબ અંદર પ્લાસ્ટિક કે કોઈ પણ બીજી વસ્તુઓ લઈ જવાની મનાઈ છે, તેથી આપણે અહીં આગળ જઈ રહ્યા છીએ. જે તમે જોઈ શકો છો, જંગલનો એરિયો શરૂ થઈ ગયો છે. અંદર હરણ તેમજ બીજા પ્રાણીઓ પણ અહીં નિહાળી શકાય છે. વાંદરાઓ તેમજ બીજા પ્રાણીઓ જે છે તે તમે જોઈ શકો છો. વિલિંગ્ડન ડેમ ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ છે. ખૂબ જ સુંદર રસ્તો છે જે તમે જોઈ શકો છો. ફરતી બાજુ હરિયાળી છે, જંગલ જેવું વાતાવરણ છે. લોકો ચાલતા તથા અન્ય વાહનો દ્વારા જંગલની અંદર જઈ રહ્યા છે અને અહીં આ ડેમ પાસે આપણે પહોંચી ગયા છે. ડેમનો નજારો ખૂબ જ સુંદર છે, જે તમે જોઈ શકો છો. અહીં ખૂબ જ સુંદર વાતાવરણમાં પાણી જે છે ડેમની એક તરફથી આવી, જે જંગલમાં વરસાદ પડ્યો છે ત્યાંથી નીચેની તરફ વહેતું દેખાય છે. ખૂબ જ સુંદર રમણીય વાતાવરણ અહીં જોવા મળે છે.
મારા ફેમિલી સાથે અમે અહીં પહોંચી ગયા છે. ગાડીને પાર્ક કરી અને અહીં ફોટો સેશન ચાલુ છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર વાતાવરણ છે અને પાણીનો ધોધ એકદમ સુંદર રીતે વહી રહ્યો છે. અહીંથી હવે ઉપરની તરફ dam છે, ત્યાં પગપાળા કેડીએ જે છે તે રસ્તે જવાનું રહે છે. અહીં તમારે ટ્રેકિંગ જેવી ફિલિંગ આવે છે. સામાન્ય રીતે આ દાતાર પર્વત પર આવેલો છે, એટલે દાતાર પર્વત પર અહીંના ટ્રેકિંગવાળા રસ્તે હું અને મારું ફેમિલી તથા હેતાંશી બધા જ ઉપરની તરફ ચડી રહ્યા છે અને ડેમની નજીક ઉપરની તરફ પહોંચી રહ્યા છે. તમે જોઈ શકો છો, રસ્તો ખૂબ જ સુંદર છે, એકદમ હરિયાળી છે અને થોડું થાકી જવાય તેવું પણ છે, પરંતુ વાતાવરણ આહલાદક હોવાથી ખૂબ જ બધાને આનંદ આવી રહ્યો છે. ત્યારબાદ ત્યાંથી આગળ ઉપર ચડવા માટે સીડી છે. અહીં આપણને વાનર દેવના દર્શન થઈ રહ્યા છે. ઘણા બધા વાનરો તમને અહીં જોવા મળે છે. તેઓને હેતાંશી દ્વારા બટેટા ખવડાવવામાં આવે છે અને આ ઉપરાંત તેઓ કેળા, આ સિવાય બીજા ઘણા બધા ફળો, ફ્રૂટો અને સિંગ, દાળિયા દરેક વગેરે જે વસ્તુ અહીંયા આજુબાજુમાં મળે છે તે ખાય છે. હેતાંશીને તમે જોઈ શકો છો, ખૂબ જ ખુશ થઈ ગઈ છે. અહીં વાતાવરણ ખૂબ જ સુંદર છે. હવે અહીંથી આપણે dam તરફ આગળ વધી રહ્યા છીએ. હેતાંશી ખૂબ જ ઉત્સાહપૂર્વક આગળ વધી રહી છે. તેને ડેમમાં આવેલી માછલીઓ જોવી છે એટલે તે ઝડપથી આગળ જઈ રહી છે. વરસાદ ચાલુ છે. ડેમનું વાતાવરણ ખૂબ જ સુંદર છે. dam આખો ભરેલો છે. પર્વત ઉપર વરસાદ પડેલો છે, તેથી પાણી પૂરેપૂરું ભરેલું છે અને dam છે એ ઓવરફ્લો છે, એટલે જોવાની ખૂબ જ મજા આવે છે. હેતાંશીએ અહીં માછલીને ખવડાવવાની જીદ પકડી છે, એટલે હવે માછલીઓ માટે દાળ તથા લોટ અહીં આપણે ખરીદીશું અને ત્યારબાદ માછલીઓને ખવડાવીશું. જુઓ, આ ખૂબ જ એક આહલાદક દ્રશ્ય છે, તમને ખૂબ જ જોવાની મજા આવશે. જુઓ, અહીં કેટલી બધી માછલીઓ છે તે ડેમમાં તમને જોવા મળે છે. હવે જોઈએ માછલીઓને હેતાંશી ખવડાવે છે. માછલીઓ છે એ કૂદકા મારીને પોતાનો ખોરાક મેળવવા માટે ઘણી બધી મહેનત કરી રહી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ બીજા પ્રાણીઓ જેવા કે મગર, બતક, સાપ તે પણ ડેમમાં આવેલા છે. ડેમ છે એ જંગલના રસ્તેથી થઈ પાણીનો અહીં ભરાવો થાય છે. વિલિંગ્ડન ડેમ છે એ junagadh આખાને પીવાનું પાણી પૂરું પાડે છે. ત્યારબાદ ડેમની ઉપર આગળની તરફ જતાં તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે એ ગુજરાત તથા આઉટ ઓફ સ્ટેટથી પણ અહીં ફરવા માટે આવેલું છે. જૂનાગઢનો એક ખૂબ જ રમણીય સ્થળ છે અને ચોમાસાની ઋતુમાં વરસાદ પણ ચાલુ છે, એટલે ખૂબ જ આહલાદક દ્રશ્ય તમને જોઈ રહ્યા છો. અહીંયા junagadh જ્યારે પણ પધારો ત્યારે વિલિંગ્ડન ડેમની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. આ બાળકો માટે એક ખૂબ જ સુંદર જગ્યા જે છે તે છે. અહીં વાતાવરણ પણ ખૂબ જ સુંદર અને ઠંડુ રહે છે. ઉનાળાની સિઝનમાં પણ વાતાવરણ ઠંડુ રહે છે. હવે આગળની તરફ જ્યાંથી ડેમ ઓવરફ્લો થાય છે તે જગ્યાએ આપણે જવાના છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે અમને વધારે ઉત્તેજન અને વધારે સારા વ્લોગ બનાવવાની પ્રેરણા મળે તે માટે લાઇકનું બટન અવશ્ય દબાવજો. તમે અહીં જોઈ શકો છો કે પુલની નીચે બરાબર બીજી તરફ જે ડેમ ભરેલો છે અને ત્યાંથી ડેમ ઓવરફ્લો ના થાય તે માટે જે રસ્તો છે તેની નીચેથી પાણી બીજી તરફ વહી રહ્યું છે અને ડેમ ઓવરફ્લો થયેલો તમે જોઈ શકો છો. બધા જ લોકો અહીં ખૂબ જ આનંદથી ફોટોગ્રાફી કરી રહ્યા છે અને ફરી રહ્યા છે. બધા લોકો આનંદમાં છે. તમે પણ અહીં આવો અને અહીંનો આનંદ લો. ત્યારબાદ ઠંડીની સિઝન હોવાથી જૂનાગઢની સ્પેશિયલ કાવો છે તે ડેમ પર મળે છે, જે પીવાનું અચૂક ચૂકશો નહીં, જે તમને ખૂબ જ શરદી માટે અને ઠંડીની ઋતુમાં શરીરમાં ગરમાહટ લાવવા માટે ખૂબ જ જરૂરી છે. જે તમે જોઈ શકો છો કે માસીએ ખૂબ જ સુંદર કાવો બનાવેલો છે. ત્યારબાદ ચાંદની અને મેં કાવાની ચુસ્કી લીધી અને કાવાનો આસ્વાદ માણ્યો. ઠંડીની સિઝનમાં ગરમા ગરમ કાવાનો આનંદ માણવા માટે પણ તમે અહીં પધારો. અને આ જે છે વસ્તુ છે એ સામાન્ય રીતે જૂનાગઢથી જ શરૂ થયેલી છે અને જૂનાગઢની અંદર આવેલા કાવા છે એ પીવા એ ખૂબ જ મહત્ત્વની વાત છે. ત્યારબાદ સમય છે એ ઘણો વીતી ગયો હતો અને સાંજ થવા આવી હતી, એટલે ફરીથી જૂનાગઢની તરફ જવા માટે દાતારની જે સીડી છે તેના દ્વારા અમે ડેમથી નીચે ઉતરી રહ્યા છીએ. આ સીડી છે એ ઉપર ઉપલા દાતાર જે છે, દાતાર પર્વત પર પાંત્રીસો પગથિયા એ ઉપલા દાતાર મંદિર આવેલું છે, ત્યાં જાય છે. વરસાદમાં આ દાતારના મંદિરે જવાનું ખૂબ જ મહત્ત્વ છે અને વાતાવરણનો આનંદ માણવાનું અનેરું મહત્ત્વ છે. અહીં પબ્લિક છે એ દાતારથી ઉતરી રહી છે અને અમુક પબ્લિક છે એ જે આપણે ડેમ તરફ ગયા હતા ત્યાંથી ઉતરી રહી છે. દાતાર પર્વતની નીચે તળેટીએ આ વિલિંગ્ડન ડેમ આવેલો છે. જૂનાગઢમાં કાળવા ચોકથી થઈ અને દાતાર રોડ ઉપર જતાં તમને નીચલા દાતારનું મંદિર જોવા મળશે અને ત્યાંથી સીડી દ્વારા તમે ઉપલા દાતાર જઈ શકો છો. રિક્ષા છે એ તમને કાળવા ચોકમાંથી મળી જશે. અહીંથી અમે ફરીથી પરત junagadh તરફ નીકળી હવે ભવનાથ તળેટી તરફ જવા માટે નીકળ્યા. તમે જોઈ શકો છો હજી પણ વરસાદનું જોર એટલું જ છે, પરંતુ વાતાવરણ ખૂબ જ સુંદર હોવાથી જે ગિરનાર દરવાજા છે ત્યાંથી અમે એન્ટ્રી લઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગિરનાર તળેટી આગળ ખૂબ જ સુંદર વાતાવરણ છે. અહીં માત્ર ને માત્ર ખાલી વરસાદનો આનંદ કરવા માટે આવ્યા છીએ. તો આપણે જોઈએ કે ગિરનાર તળેટીમાં કઈ રીતનું વાતાવરણ છે અને કેવી ગ્રીનરી જોવા મળે છે.
અહીં તમે જોઈ શકો છો કે ગિરનાર તરફ હવે આપણે આગળ વધી રહ્યા છે. તે રસ્તો જંગલની તરફ વધી રહ્યો છે. અહીં junagadh મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર રોડની વ્યવસ્થા થઈ ગઈ છે. આ રસ્તા પર તમે આઉટ સ્ટેટમાં કોઈ પર્વતીય વિસ્તાર પર જે આનંદ માણતા હોય તેવો માણી શકો છો. કુલ્લુ, મનાલી, આ ઉપરાંત મહાબળેશ્વર, સાપુતારા જેવા રોડ ઉપર તમે ફરવા માટે નીકળ્યા હો તે રીતની વ્યવસ્થા તમને જોવા મળે છે. અહીં આવવાથી તમને આઉટ સ્ટેટમાં જવાની જરૂર નહીં પડે અને વાતાવરણ કેરળ જેવું ખૂબ જ સુંદર જોવા મળી રહ્યું છે. રોડ પણ એકદમ વ્યવસ્થિત છે. તો તમે જોઈ શકો છો કે ત્યાંથી ભવનાથની તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ધીમેકથી તમે આગળનું વાતાવરણ છે એ તમે જોઈ શકશો. આ રોડ છે એ સામાન્ય રીતે દામોદર કુંડ તરફ જઈ રહ્યો છે. દામોદર કુંડ છે એ એવું માનવામાં આવે છે કે ત્યાં તમે સમગ્ર જાત્રા કરો, પરંતુ ત્યાં છેલ્લે ડૂબકી ન મારો ત્યાં સુધી તમારી જાત્રા પૂર્ણ ન ગણાય. તો જ્યારે પણ તમે જાત્રા કરવા જાઓ ત્યારે અંતે તમારે junagadh નગરીમાં, નરસિંહ મહેતાની નગરીમાં દામોદર કુંડ જે ભવનાથ તળેટીમાં આવેલો છે ત્યાં તમારે ડૂબકી લગાવવા અવશ્ય આવવું જ પડશે. તો દામોદર કુંડથી આપણે આગળ વધી અને ભવનાથ તળેટી તરફ જઈ રહ્યા છે. સાતમ આઠમનો માહોલ હોવાથી અહીં ખૂબ જ પબ્લિક જોવા મળી રહ્યું છે. વરસાદ છે છતાં પણ લોકો ફરવા માટે નીકળી ગયા છે. હવે અહીં આ રીતનો આપણો વ્લોગ છે એ આજનો પૂરો થાય છે. અમુક રેન્ડમ ક્લિક છે વધારાની, તે તમે અહીં જોઈ શકો છો, જે અમે રેન્ડમલી લીધેલી છે અને અમારા ફોટાઓ પાડેલા છે તે જોઈ શકો છો. તો અમારા બ્લોગમાં આવી જ રીતે સારા સારા સ્થળોની મુલાકાત અને મોટિવેશનલ વીડિયો માટે બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા પરિવારજનોને મોકલજો અને જૂનાગઢની એક વખત અવશ્ય જરૂર મુલાકાત લો ત્યારે વિલિંગ્ડન ડેમ તથા ભવનાથ તળેટીની પણ મુલાકાત લેજો. આભાર. જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના બીજા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. અમે લોકો સવારે તૈયાર થઈ અને જૂનાગઢનું ખૂબ જ પ્રખ્યાત સ્થળ વિલિંગ્ડન ડેમ તરફ ફેમિલી સાથે જવા નીકળી ગયા છે. આપ જોઈ શકો છો કે વિલિંગ્ડન ડેમ જવા માટે જયશ્રી રોડથી કાળવા ચોક તરફ જઈ દાતાર રોડ તરફ આપણે આગળ વધી રહ્યા છે. વરસાદી માહોલ છે, તડકો જરા પણ નથી, વાતાવરણ ખૂબ જ ખુશનુમા અને ભેજવાળું છે. તો આપણે આગળ વધીએ. હવે આપણે વિલિંગ્ડન ડેમવાળા રોડ પર આગળ વધી રહ્યા છે. આગળથી ફોરેસ્ટનો એરિયો ચાલુ થશે, તેથી આપણે જાનવરોનું ધ્યાન રાખવું પડશે. અહીં તમે જોઈ શકો છો કે વિલિંગ્ડન ડેમ તરફ જવાનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળે છે. વરસાદી વાતાવરણને લીધે અહીં કચકાણ જોવા મળે છે અને એક બાળક છે એ આવા વરસાદી વાતાવરણમાં પણ જૂનાગઢમાં પતંગ ચગાવતો તમને જોવા મળ્યો. અહીં ફોરેસ્ટ ખાતાનો ગેટ આવી ચૂક્યો છે, જ્યાં આપણે આપણી ગાડીનું ચેકિંગ કરાવી અંદર જશું. ફોરેસ્ટના નિયમ મુજબ અંદર પ્લાસ્ટિક કે કોઈ પણ બીજી વસ્તુઓ લઈ જવાની મનાઈ છે, તેથી આપણે અહીં આગળ જઈ રહ્યા છીએ. જે તમે જોઈ શકો છો, જંગલનો એરિયો શરૂ થઈ ગયો છે. અંદર હરણ તેમજ બીજા.